ગુજરાતી ચલચિત્ર પારિતોષિક વિતરણ સમારોહ, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે એવોર્ડ આપવામાં આવ્યા હતા. ગુજરાતી ફિલ્મ અભિનેતાને એવોર્ડ આપવામાં આવ્યા હતા. ઓપરેશન સિંદુર પરના ગરબાનું મુખ્યમંત્રીના હસ્તે લોન્ચિંગ પણ કરવામાં આવ્યું હતું. સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું નિવેદન પણ સામે આવ્યું. તેમણે કહ્યું કે દરેક પોતાની ભાષા પકડી રાખે છે. ગુજરાતીઓનો સ્વભાવ સારો છે. આપણે એકબીજા સાથે ભળી જઈએ છીએ. આપણી ભાષામાં જવાબ આપવામાં સમસ્યા ન હોવી જોઈએ. મારે પણ વિદેશ જવાનું થયું, મેં ગુજરાતીમાં જ જવાબ આપ્યા. લોકો હવે ગુજરાતી ફિલ્મ જોતા થયા છે. ગુજરાતી પર આખા વિશ્વને ગર્વ છે.
મેં બધે ફોરેન બોરેન જવાનું થયું છે મારે બી, પણ આપણે પકડી જ રાખ્યું છે કે ગુજરાતીમાં જવાબ આપી. એટલે એમાં કોઈ તકલીફે નથી પડતી. સામે પણ બધા પોતપોતાની ભાષા બોલતા હોય છે, એ લોકો ફરી આપણને સમજાવે, આપણે આપણી ભાષા બોલીએ, આપણી આપણી ભાષામાંથી એમની ભાષામાં સમજાવી દે, તો એમાં ખોટું શું છે? આપણે એડજસ્ટ થવામાં થવામાં આપણે એમાં શું છે કે ઘણી વખત તમારું એડજસ્ટમેન્ટ સામેવાળા એવું સમજી રહ્યા કે હવે ઠીક છે, આ લોકો કરતા આપણે થોડા એવું શાના માટે થવા દેવાનું? આપણે બી ગુજરાતી તો એક વસ્તુ સમજો, ગુજરાતી ઉપર આખા દેશની દુનિયાને ગર્વ છે. બધે એડજસ્ટ થઈ ગયા છે, ક્યાંય બાકી નથી, કોઈ જગ્યાએ બાકી નથી એમ. અને જ્યાં ગુજરાતી ગયા હોય ત્યાં બીજાને મજા.